નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે અમરેલીથી સીધા Virji Thummar જોડાયા છે. વીરજીભાઈ, શું કહેશો તમે, ક્યાં સુધી તમારા લોકોનું આંદોલન ચાલશે? અને કારણ કે કોંગ્રેસ ઉપર હવે દીકરીના નામે રાજનીતિ
સૌ પ્રથમ તો નિર્ભય ન્યૂઝ મારફત આજે અમારે અમરેલીનું જે લાઈવ કરાવવામાં આવે છે એટલે હું ખૂબ આનંદ વ્યક્ત કરું છું. એક દીકરીનો સવાલ છે. ગઈકાલે 6 વાગે અમે કૌશિકભાઈને બોલાવ્યા હતા. કૌશિકભાઈ એમ કે કોંગ્રેસ અમને બદનામ કરવા નીકળી છે. ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો છે, પ્રથમ મુખ્યમંત્રી આપનારો જિલ્લો જો હોય ગુજરાતની સ્થાપના પછી તો અમારો અમરેલી જિલ્લો છે. એમનો ધારાસભ્ય બદનામ થાય એ અમારી ઉપર થોડુંક કલંક લાગે, એટલે અમે એમને કાલે બોલાવ્યા, જાહેર મંચમાં આવો, રાજકમલ ચોકમાં આવો, અમે તમારી સાથે ચર્ચા કરીએ, આ હપ્તા ચૂકવાય છે કે કેમ એની તપાસ કરીએ. તમને 40 લાખ રૂપિયાનો હપ્તો ચૂકવે છે તમારા લોકો કહે છે, અમે નથી કહેતા. એક અહીંયા ગિફ્ટ આર્ટિકલ છે, ત્યાં 2 કરોડ ને 40 લાખ રૂપિયા દર મહિને કોઈ કોન્ટ્રાક્ટર આપી જાય છે, એની સામે પોલીસનો સીસીટીવી ફૂટેજ લાગેલું છે અને એ કોન્ટ્રાક્ટરો રોજ કેટલા પૈસા ત્યાં આપી જાય છે, એના કવર બનાવીને કોને કોને આપવામાં આવે છે, એવું એકવાર પ્રેસમાં પ્રસિદ્ધ થયું છે. અને મેં ડીજીને પત્ર પણ લખ્યો, ઇન્કમ ટેક્સ કમિશનર ગુજરાતે પણ પત્ર લખ્યો હતો કે આ ગિફ્ટ આર્ટિકલની તપાસ કરવામાં આવે કે ત્યાં રોજ કેટલા પૈસા આવે છે. એ ગિફ્ટ આર્ટિકલનું નામ 2-3 દિવસથી બોર્ડનું બદલી ગયું છે. જો એ લોકો સાચા હોય તો ગિફ્ટ આર્ટિકલ નામનું જે દુકાનનું બોર્ડ હતું બદલી નાખ્યું, કાલ કંઈક બીજું બોર્ડ લગાડી દીધું. અમે આક્ષેપ કર્યા પછીનું બોર્ડ બદલાઈ નાખ્યું. ગઈકાલે વડિયામાં ભાઈનો, કૌશિકભાઈનો કાર્યકર્તા ડુપ્લિકેટ પહોંચ્યું સાથે પીજીવીસીએલના બિલ લઈ લે, તમારું 5,000નું બિલ હોય તમારા 2,500 રૂપિયામાં લઈ લે, તમને પહોંચાડે. આવું પહોંચો સ્થપાવીને કૌભાંડ કરનાર પણ ભારતીય જનતા પાર્ટી વાળો નીકળ્યો, કૌશિકભાઈનો ખાસ કાર્યકર્તા નીકળ્યો. એટલે કૌશિકભાઈએ તો મોટો દાંત વેળો, અમરેલી જિલ્લાને બદનામ કર્યો. કૌશિકભાઈની સામે કાછડિયા નારાયણભાઈ 15 વર્ષ સુધી સાંસદ રહી ચુક્યા છે, એમણે એમ કેવું પડે કે આ પોલીસ પર પણ ભરોસો નથી. ડોક્ટર કાનાબાર કે જે મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન સાથે તે વખતે સંકળાયેલા, મોદી અહીંયા આવે ત્યારે એવું કહે કે ડોક્ટર કાનાબાર ખરેખર સત્યનિષ્ઠ માણસ છે. એ રોજ ટ્વીટ કરે છે કે અમરેલી હવે ખાડે ગયું છે અને ખાડે નાખવાનું કામ કરતા હોય તો અમારા ભાજપ વાળા. વડાપ્રધાન કહેતા હોય કે આવો સત્યનિષ્ઠ માણસ છે, એ રોજ ટ્વીટ કરે છે, વડાપ્રધાનને ટ્વીટ કરે છે, મુખ્યમંત્રીને ટ્વીટ કરે છે, હોમ મિનિસ્ટરને ટ્વીટ કરે છે, એના નેશનલ હોમ મિનિસ્ટરને ટ્વીટ કરે છે, છતાં પણ તપાસ થતી નથી. આ દીકરીનો પ્રશ્ન છે, દીકરીની વચ્ચે અમને પૂરી લાગણી છે, કોંગ્રેસ તરીકે નહીં પણ ગુજરાતની કોઈ પણ દીકરી હોય. ગોપીબેન, હું કહીશ, હું ધારાસભ્ય હતો ત્યારે બિલકિસ બાનો ઉપર જે પ્રકારનો પ્રયાસ થયો ત્યારે વિધાનસભામાં જો કોઈ બોલ્યો હિન્દુ ધારાસભ્ય virji thummar બોલ્યો છે. અને મેં ત્યારે કહ્યું હતું કે હું બિલકિસ બાનુનો પ્રશ્ન ઉઠાવું છું, એના કારણે મારા મતમાં મને લોસ જવાનો છે, પણ હું મતલબથી રાજકારણ કરતો નથી. બિલકિસ બાનુ ગુજરાતની દીકરી છે કે કેમ, મને જવાબ આપવામાં આવે. પણ ત્યારે આ મૃદુ મુખ્યમંત્રી હતા, જવાબ ના આપ્યા, હોહા કરીને વિધાનસભા મુલતવી રાખી. આ પ્રકારની ભારતીય જનતા પાર્ટીની નીતિઓ છે, એ નીતિઓ અમરેલી સુધી પહોંચી ગઈ. એક દીકરીને રાતે 12 વાગે ઉઠાવી લેવાનો અને પોલીસ જૂઠું બોલે.
એને નથી ઉઠાવી, એને પાછી સીટની રચના કરે. અમારા ડીએસપી ને તો એક પ્રેસ મીડિયા કોઈ કહ્યું, આપની સાથે ચર્ચા કરતા હતા, મને લાગે જગદીશભાઈ મહેતા, કે અમરેલીની પોલીસ ઉપર મને ભરોસો નથી રહ્યો, હવે કેસી પતા પેટીની ઓફિસ જવાની જરૂર છે. લગભગ તો આપની મારફતે ચર્ચા ચાલતી હતી. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે કોંગ્રેસના અમે આગેવાનો માત્ર પાયલના નહીં, ગુજરાતની કોઈ પણ દીકરી ઉપર આ પ્રકારનું કૃત્ય ન થાય, કોઈ પણ દીકરીને આવી રીતે અપમાનિત કરવામાં ના હોય, એના માટેનું અમારું આંદોલન છે. સ્વાભિમાનનું અમારું આંદોલન છે. અને આ હપ્તાખોરી ચાલે છે. ગઈકાલે 1.5 કરોડ રૂપિયાની રેતી પકડાણી. આજ રેતીની ચોરી જ બંધ થઈ ગઈ રાતથી. આટલું બધું બોલ્યા પછી તમે જો સત્યનિષ્ઠ હતા તો અમે તો રોજ રાયડું નાખીએ છીએ, તો તમે બંધ ન કર્યું. આજે શેત્રુજીમાં રાતે એક પણ ટ્રેક્ટર ભરાણું નહીં બેન ગોપીબેન. ત્યાં જે રેતી ચાળવાના ચારણા હતા એ ઉપાડી લીધા. જો તમે અત્યાર સુધી સાચા હતા તો રોજ આટલી રેતી ચોરાતી હતી. પાયલે પણ કહ્યું કે મારા વિઠ્ઠલપુરના ગામમાંથી રાતની કેટલી ટ્રકો નીકળે છે રેતીની, પોલીસ તપાસ કરે, એટલે પોલીસને આકરું લાગ્યું. રોજનો 40 લાખ રૂપિયાનો હપ્તો કૌશિકભાઈને માત્ર તો મહિનાનો ચૂકવાય છે, પણ આ રેતીનો, આ ડ્રગ્સનો અને આ દારૂનો એક મહિનાનો હપ્તો 2 કરોડ ને 40 લાખ છે. એના ભાગ પાછા ગિફ્ટ આર્ટિકલમાં પડે. ડીએસપી ને કવર કેટલાનું મોકલાવાનું, પેલાને કેટલાનું કવર મોકલાવાનું, કયા કોન્ટ્રાક્ટર કેટલા પૈસા લઈ જવાના, તારા આખા મહિનાના ડમ્પર કેટલા ભરાણા, એક ડમ્પરના 40-30 હજાર રૂપિયા તે રેતી નીચે ચોરી કરી છે, તે આખા મહિનામાં 100 ડમ્પર વાપર્યા તો 30,000 લેખે અમને પૈસા આપી ગયા અને ભાગ પાડીને બધાના કવર મોકલે. આ પ્રકારનું આખું સ્કેન્ડલ અમરેલીમાં ચાલતું હતું. એ ભાજપ વાળાએ કરવું પડ્યું, અમે નહીં, એટલે એને આકરું લાગ્યું. એટલે હવે પાયલ ખોટી છે એવું સાબિત કરવા માટે રોજ નીતનો કારહા કરે છે. હમણાં દેખાતા હતા કે પાયલ જ મારુતિ કુરિયરમાં કુરિયર કરવા ગઈ હતી, અને પાયલે પોતાના જવાબમાં જયારે જેલમાં પકડાની ત્યારે જ આપ્યો છે કે મારુતિ કુરિયરમાં કુરિયર હું જ કરવા ગઈ હતી, મારા શેઠે મને કહ્યું કે આ પત્ર લખે અને કૃત્ય કદાચ, પણ પત્ર સાચો છે ખોટો છે બાબતમાં મારે કાંઈ કેવું નથી, એફએસએલ તપાસ કરો. એફએસએલ તપાસ કરવામાં આવે તો ગોપીબેન, આ પત્રમાં જેની સહી છે એ પત્ર સહી કરનાર પણ ઓરિજિનલ છે, પત્ર પણ ઓરિજિનલ છે, પણ ડુપ્લિકેટના નામે કૌશિકભાઈને બદનામ ન થાય એ માટેનું આ એમનું જે કૃત્ય હતું એ કૃત્યમાં એ ખુલ્લા પડી ગયા છે. ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો છે જેના અમે આગેવાનો છીએ. અમરેલીને માત્ર જિલ્લાના પ્રથમ મુખ્યમંત્રી આપ્યા છે એવું નહીં, પણ ગુજરાતને નેતૃત્વ આપવા માટેનો પ્રથમ મુખ્યમંત્રી અમરેલી જિલ્લો એટલે ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો છે, એના ચોકમાં આજે બેઠા છે. ગઈકાલે અમે કૌશિકભાઈને કહ્યું કે તમે આવો, તમે સાચા તો ખુલાસો કરી જાઓ, અમે તમારી માફી માંગી લઈએ.
વીરજીભાઈ, તમને
અમે રાતે મોડે સુધી રાહ જોઈ, આવ્યા નહીં. કોઈ ટીવી મીડિયા ચેનલ મારફત મને પૂછવામાં આવ્યું કે કદાચ વીરજીભાઈ રાત્રે 12 વાગે આવશે ચર્ચા કરવા, તો મેં કીધું મને ફોન કરી દે, મારી પાસે એનો નંબર પણ છે. અને છતાંય મારા ફોન ઉપર કદાચ ફોન ન કરી શકે તો એનો ટંટણીઓ કોઈ સાંભળતો હોય કે કૌશિકભાઈને કે 12 વાગ્યા સુધી કહી દઉં વીરજીભાઈને બેસે, તો અમે બરાબર 12 વાગ્યા સુધી બેસવા તૈયાર હતા.
પણ ખુલાસો કરવા ન આવ્યા એનો અર્થ એવો છે કે કૌશિકભાઈનું જ આમાં ઇન્વોલ્વમેન્ટ છે. કૌશિકભાઈને આવડો મોટો 40 લાખ રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. કૌશિકભાઈ અહીંયા દોષિત છે એવું નહીં, હાઉસિંગ બોર્ડના ડાયરેક્ટર બેના એ હાવ જૂઠા વિના છે. પોતે કોઈ હાઉસિંગ બોર્ડના મેમ્બર નથી, મંગલ સોસાયટીમાં પોતાનો કોઈ પ્લોટ નથી, મંગલ સોસાયટીમાં કોઈ એનું મકાન નથી, છતાંય ત્યાંથી ઠરાવ કરાવી નાખ્યો અને હાઉસિંગ બોર્ડના ડાયરેક્ટર બની ગયા. આવો જૂઠો ધારાસભ્ય અમને અમરેલીને આપ્યો છે, એ અમારે અમરેલીનું કલંક છે. ડોક્ટર કાનાબાર નહીં, કાછડિયા નારણભાઈ 15 વર્ષ સુધી સંસદ રહ્યા હતા. એમના દીકરાના ત્યાં લગ્ન હતા, એના દીકરાના એ 5 તારીખે રાત્રે પૂરા થયા અને 6 તારીખે સવારમાં જ એને પોતે સ્ટેટમેન્ટ આપ્યું કે આ ગુજરાતની અમરેલીની પોલીસ ઉપર મને ભરોસો નથી, પાયલ ઉપર જે કૃત્ય કર્યું છે એ ભાજપ વતી હું માફી માંગુ છું. લે હાલ લે, આ ઈ નહીં પાછા પત્ર બહાર પાડનાર એને ઈ નહીં, 40 લાખનો હપ્તો ચૂકવે છે એ પત્ર લખનાર ઈ નહીં. પરંતુ અત્યારે આ અંદરો અંદરની જે કાંઈક અમળો ચાલતા હશે એમાં કૌશિકભાઈ ખુલ્લા પડી ગયા છે, એટલે પોતા સાચા છે, એટલે પોલીસ ઉપર દબાણ કરાવી રહ્યા છે. પોલીસ ભાજપના ટાયા બનીને કામગીરી કરે છે. મેં તો ગઈકાલે કીધું છે હમણાં જાહેર ચોકમાં કે કોઈ પણ પોલીસ ભાજપનો ટાયો બનીને કામગીરી કરવાનો પ્રયાસ ન કરે એની માનવ છતીનું ધાવણ પણ અમે યાદ રાખવાના છે. મેં ચેલેન્જ આપી પોલીસને જાહેર ચોકમાં, અમારી દીકરીને રાતે ઉઠાવી ગયા પછી પાછું મેડિકલના નામે ફરી પછી પરમ દિવસે રાત્રે ઉપાડી.
પણ
અમરેલીમાં હમણાં ઓપરેશન કર્યા 50 જણા આંધળા થયા, બે જોઈએ જ નથી, મોતિયો ઉતરાવા ગયા તો આંખું ના થઈ ગયા છે. ઈ સિવિલ ઉપર ભરોસો મારે કેવી રીતે કરવાનો કે આ દીકરીને 7 દિવસ પહેલા પગમાં પટ્ટો માર્યો, એની પેનીમાં પટ્ટો માર્યો, એ અમારી પાસે કોઈ યંત્રો છે આ સિવિલ હોસ્પિટલ કે જેની ખબર પડે કે આ દીકરીને માર્યું છે કેમ? એ પણ ભીનું હંકેલી અને દીકરી ખોટી જે માર્યા નથી એવો રિપોર્ટ કરવા માંગતા હતા, પણ ત્યાં પરેશભાઈ પહોંચી ગયા. ગઈકાલે આનંદભાઈ યાજ્ઞિક હાઈકોર્ટના વકીલ આવ્યા હતા, ડીએસપી ને આવેદન પત્ર આપ્યું કે ડીએસપી તમે જ આમાં જવાબદાર છો, આવી કોઈ સીટ ઉપર મારો ભરોસો નથી. આજ પછી મારી દીકરીને તમે બોલાવતા નહીં, તમારી સામે મારે હાઈકોર્ટમાં જવું છે, એટલે તમને આ પ્રથમ પત્ર આપવા માંગીએ છીએ. ભાઈ આવતીકાલે કે પરમ દિવસે પાછા ડીજીને પણ મળવા જવાના છે, એને પણ પત્ર આપવાના છીએ અને હાઈકોર્ટમાં મેટર દાખલ કરવાના છે. અગાઉના જે ચુકાદા સુપ્રીમ કોર્ટના આવ્યા છે કે કોઈ પણ માણસને પોલીસ મારે તો એ પોલીસ દોષિત છે. હવે એક બેનને કહેવામાં આવ્યું છે, બેન જૂઠું બોલી રહી છે. માત્ર ગોપીબેન આપની ચેનલ મારફત હું કહીશ કે મોટા ગજાના મીડિયા સાથે જોડાયેલા આગેવાનને પકડવામાં આવ્યા છે, લાંગા પ્રકરણમાં પકડવામાં આવ્યા છે, એમને પણ માર્યા. એને જજને એમ કહ્યું કે મને માર્યો છે વાત સાચી, પણ હું કોર્ટના ફ્લોર ઉપર રજૂ કરવા માંગતો નથી. તો જજે કીધું કેમ? કે આ તમારી ઘરવાળીને પકડી જાય એમ છે. કલેક્ટર પ્રદીપ શર્મા એમને પકડીને પૂરી દેવામાં આવે, સંજીવ ભટ્ટ એમને પકડીને પૂરી દેવામાં આવે આઈપીએસ ઓફિસરને. હરેન પંડ્યાને મારી નાખ્યા પછી એના બધાને પૂરું કર્યું, એનું કોઈ કઈ લેવા દેવા ના આવે. હવે હરેન પંડ્યા ગૃહમંત્રી ભાજપનો, એને મારી નાખીને જો ખબર ન પડવા, પાયલની બિચારીની શું પરિસ્થિતિ છે?
4-5 દિવસ જેલમાં રહ્યા પછી એમને હવે જે રીતે પાછો દબાવવા માટેનો પ્રયાસ કર્યો છે એની સામેનું અમારું આંદોલન છે. કોંગ્રેસ જરૂર અમે આંદોલન કરીએ, પણ 18 પણ છે. તમામે તમામ સમાજ આજે અમારી સાથે આવ્યો છે, કોઈ પણ સમાજ નથી. કાઠી સમાજની દીકરી ઉપર પણ અન્યાય થયો ત્યારે પણ હું બોલ્યો છું, બિલકિસ બાનુની મેં વાત કરી ત્યારે પણ બોલ્યો છું. અને ભારતીય જનતા પાર્ટી વાળા ખાતો નથી, ખાવા દેતો નથી, સાચી વાત કરતા હોય તો હમણાં એમનો RSS નો એક શિક્ષક દીકરીને ગાડીમાં રેપ કરે, એને ગાડીમાં મારી નાખે, રાત સુધી ખબર પડવા ન દે અને ગાડીમાંથી બારોબાર મોકલી દે, એનું સરઘસ કાઢો. આ રોજ હપ્તા ખાય છે એનું સરઘસ કાઢો. એને બદલે એક દીકરીનું સરઘસ કાઢવા માટેનું જે કૃત્ય કર્યું છે એ અમરેલી જિલ્લા માટે નીચું જોવા જેવું થયું છે. મારા જાહેર જીવનના આગેવાનો માટે નીચું જોવા જેવું. હું તો 40 વર્ષથી જાહેર જીવનનો આગેવાન છું, ધારાસભ્ય રહી ચૂક્યો છું, જિલ્લા પંચાયતનો સભ્ય રહી ચૂક્યો છું, સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલો છું. ત્યારે અમારે જે નીચું જોવાનું થયું છે એ અમરેલીને પ્રજાને જો ભાઈ કૌશિકભાઈ સાચા હોય તો મારે બદનામ નથી કરવા, એના માટે ગઈકાલે બોલાવ્યા હતા, પણ કૌશિકભાઈના ફોન જ બંધ આવ્યા, સ્વિચ ઓફ. અમને મળી જ ન શક્યા, અમને મળવાય ન આવ્યા.
પણ
એટલે અમે અલ્ટિમેટમ આપ્યું હતું, જો 10 વાગ્યા સુધી મળવામાં નહીં આવે તો આવતીકાલે 10 વાગ્યાથી બીજા દિવસના 10 વાગ્યા સુધી અમે પાછા આંદોલન કરશું. અમને 6 વાગ્યા સુધીની મંજૂરી આપી હતી. મેં ગઈકાલે જાહેર મંચ ઉપરથી કહ્યું પોલીસને કે અમારી મંજૂરી વધારી દેવામાં આવે, અમને પકડીને પૂરી દેવા હોય તો પકડીને પૂરી દે. અમે 24 કલાકનું અલ્ટિમેટમ આવ્યું છે, અહીંથી ઉઠવાના નથી. હમણાં મને મારા કાર્યકર્તા કહી ગયા કે આપણી મંજૂરી 24 કલાકની કરી દેવામાં આવી. પોલીસ જુઓ તો ખરા, અમને પેલા મંજૂરી ના આપે, પાછા દબાવી એટલે મંજૂરી આપે. એટલે પોલીસ પણ ભાજપના પ્યાદા બની ગયા છે. એ પોલીસ ભાજપના પ્યાદા બની ગયા છે, પ્યાદા તરીકે કામગીરી ન કરે એનો સિવિલ કોર્ટ છે. એ સિવિલ કોર્ટ પ્રમાણે કામ કરે તો મેં ગઈકાલે પણ કહ્યું છે, આજે પણ કહ્યું છે, હું સેલ્યુટ મારવા પણ તૈયાર છું. આજે મને સમાચાર મળ્યા, નિર્લિપ્ત રાય આવ્યા છે, તપાસ કરવાના છે, પરંતુ હિન્દુસ્તાનની ન્યાયતંત્ર ઉપર મને ભરોસો છે. એમણે 189 ના નામે, 169 ના નામે, કલમ નામે મેં છોડી દેવાના, પાયલનું નામ દૂર કરવા માટેના પણ પ્રયાસો કર્યા. પાયલ દોષિત જ નહોતી તો એની રિમાન્ડ શું કામ પોલીસે માંગી? એ પાયલ દોષિત નથી એવું એને ફલિત થાય છે. તો હવે પછી એને કોર્ટમાં એમ કહ્યું કે અમે પાયલનું નામ કાઢી મૂકવામાં કીધું. જજે કીધું હું તમે કોર્ટને રમકડું સમજો છો, તમારું ઘર સમજો છો? થોડીક વારમાં તમે રિમાન્ડ માંગો, થોડી વારમાં પછી તમે કહો પાયલ દોષિત નથી. આ પ્રકારનું કૃત્ય ગોપીબેન રોજ ચાલી રહ્યું છે. એટલા માટે અમારા દિલમાં જે આગ ચપાણી છે, અમારી દીકરીને જે રીતે 12 વાગે પકડી જવામાં આવે એમાં પોલીસ જૂઠું બોલે, ઓન રેકોર્ડ કહું છું, એમાં પોલીસ જૂઠું બોલે છે. અમે એની પાસે સીસીટીવી ફૂટેજ માંગ્યા છે. વિઠ્ઠલપીરના સીસીટીવી ફૂટેજનો પાસવર્ડ બદલી નાખ્યો. એ પાસવર્ડ બદલવાનો અધિકાર ટીડીઓ અને ડીડીઓને છે. અમે સીસીટીવી ફૂટેજ ત્યાં ના જોઈ શકીએ. તો ગઈકાલે અમે પત્ર આપ્યો છે કે એલસીબી નો મને સીસીટીવી ફૂટેજ રાતે 12 વાગે બેનને પકડીને એલસીબી ઓફિસે લાવ્યા તો એ આપવામાં આવે.
આપે છે કે કેમ એ તપાસનો વિષય છે. ત્યાર પછી એને સાયબર ક્રાઇમની પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં, એનો સાયબર સીસીટીવી ફૂટેજ આપવામાં આવે અને ત્યાર પછી એને પોલીસ સ્ટેશન, સિટીના પોલીસ સ્ટેશનમાં રાતે રોકવામાં આવ્યા અને એના પપ્પા સાથે હતા. અને બીજે દિવસે 5 વાગે એના પપ્પાને એમ કહ્યું કે તમે હવે જઈ શકો છો, અમે ફાઇલની ધરપકડ કરી લઈએ. જોવો તો ખરા કયા પ્રકારનું કૃત્ય ચાલે છે. રાત્રે 12 વાગે ઉઠાવ્યા પછી બીજા દિવસે 5 વાગે એના પપ્પાને સાથે રહેવા દીધા અને પછી કીધું તમે જઈ શકો છો, અને પાછા જૂઠું બોલે. આ પ્રકારનું કૃત્ય ચાલી રહ્યું છે. ત્યારે ગોપીબેન, અમારે આ આંદોલન કરવું પડ્યું છે. અમરેલીની જનતાને જગાડવાને નહીં, પણ ગુજરાત તો સ્વાભિમાનની ભૂમિ છે, સરદાર પટેલની ભૂમિ છે. ગાંધીને સરદારના નામે ગુજરાત ઓળખાય છે કે જેને 200 વર્ષનું અંગ્રેજોનું શાસન સમાપ્ત કરવા માટે જો કોઈ આંદોલન કર્યું તો ગાંધીજી એ અમરેલીમાં પણ આવ્યા હતા, માર્કેટ યાર્ડમાં પણ એને સભા કરી હતી.
પણ
એ અમારો અમરેલી જિલ્લો છે.
વીરજીભાઈ, તમને લાગે છે કે ન્યાય મળશે દીકરીને?
આજ
દીકરીને ન્યાય મળશે લાગી રહ્યું છે?
દીકરીને 110% ન્યાય આપવા માટેનો મારો પ્રયાસ છે, પણ પોલીસ ઉપર અમને ભરોસો નથી, સરકાર ઉપર અમને ભરોસો નથી. ત્યારે એને ન્યાય આપવા માટેનું અમારું કોર્ટમાં કામ કરવામાં આવશે. અને કોર્ટમાં જ્યારે ન્યાય કોર્ટમાં તો એના ન્યાય મોડા મળતા હોય છે, રોજે રોજ મેન્શન કરીને. ગઈકાલે હાઈકોર્ટના વકીલ સાથે મેં ચર્ચા કરી છે, આનંદભાઈ મારા ઘરે પણ મેં બોલાવ્યા હતા અમારી પાસે, કે રોજે રોજ તમે આને મેન્શન કરીને આ કેસનો ચુકાદો ઝડપથી આવે એના માટે તમે કામગીરી કરો. પરંતુ ન્યાયતંત્ર ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને ન્યાયતંત્ર ઉપરથી ફાઇલને પૂરેપૂરો ન્યાય મળવાનો છે એવી અમને આશા છે.
પણ વીરજીભાઈ, હર્ષ સંઘવી તો એમ કહેતા હતા કે દંડા તો પડશે જ, સરઘસ તો નીકળશે જ. હવે સરઘસ નીકળ્યા જે, કારણ કે એમની સાથે અન્ય બીજા પણ લોકો છે આરોપી તરીકે,
બેન થોડું સંભળાણું કે સમજાણું નહીં, કારણ અવાજ આવ્યો ને એટલે. હા
એમની સાથે બીજા પણ અન્ય આરોપીઓ છે પાયલબેનની સાથે.
હા, એના અન્ય આરોપીઓ છે એ પણ આજે જેલમાં છે અને એ જે જેલમાં આરોપીઓ છે એ અમારા કોઈ નથી. એક યુવા ભાજપના પ્રમુખ તરીકે અને તાલુકા પંચાયતના સભ્ય તરીકે રહી ચૂકેલો જે છે મનીષ વઘાસિયા, એ પણ એમનો જ કાર્યકર્તા છે. એમની સાથે પોતે ભાગીદારી ચલાવતા હતા. અહીંયા ગટરનું કામ પણ એમની ભાગીદારીમાં ચાલતું હતું. હવે એમને બેયને શું વાંધો પડ્યો છે એ એમનો પ્રશ્ન છે. પરંતુ આ પ્રકારનું જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે ત્યારે એ મનીષ વઘાસિયાએ પત્ર લખ્યો છે કે 40 લાખ રૂપિયાનો હપ્તો કૌશિકભાઈને ચૂકવાય છે, એની નજીક રહેલા માણસે લખ્યો છે એટલે કૌશિકભાઈને આકરું લાગ્યું છે અને પોલીસ મારફત આ બધી વાતને દબાવ માટેની વાત કરે છે. ત્યારે તો હું મૃદુભાષી મુખ્યમંત્રીને આપના મારફત કહેવા માંગુ છું, હું દેશના વડાપ્રધાનને કહેવા માંગુ છું કે અમરેલી જિલ્લાએ તમને મુખ્યમંત્રી બનાવ્યા, હું ખાતો નથી ને ખાવા દેતો નથી. અહીંયા 2 કરોડ ને 40 લાખ રૂપિયા કટકટાવી જાય છે, 220 કરોડની ડ્રગ્સ અહીંયા પકડાણી અમરેલીમાં, રોજે રોજ દારૂ પકડાણો છે, 71 71 ગામમાં દારૂ વેચાઈ રહ્યો છે એવું મનીષભાઈ એના પત્રમાં, એ આ જે પત્ર વાયરલ થયો એમાં ઉલ્લેખ છે. ત્યારે એની તપાસ કરો. 40 લાખ રૂપિયા કૌશિકભાઈને રોજ પહોંચતા હોય તો આ 2 વર્ષમાં એની ઘરે કેટલા પૈસા પહોંચ્યા, ઇન્કમ ટેક્સ એની તપાસ કરે, ઈડી સીડી એની તપાસ કરે, એ પણ અમારી માંગણી.
પણ હવે શું લાગે છે, હવે તમે લોકો આગળ તમારું આંદોલન ક્યાં લઈ જશો? કારણ કે આ પાટીદાર દીકરીના મુદ્દા ઉપર લાગશો તમે.
ભાજપનું તો ભ્રષ્ટ તંત્ર છે, ભાજપનું તો ભ્રષ્ટ તંત્ર છે, બધાને દબાવવા ઈડીસીડી ના નામે અને પછી ખરીદી લેવા. આજે દુનિયાનો નંબર 1 પક્ષ બન્યો છે, ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ પક્ષ બન્યો, ત્યારે પૈસાથી દબાવ દેવા માટેનું કૃત્ય કરી રહ્યા છે. એમાં ગોપીબેન, આપની જેવી જે યુટ્યુબ ચેનલ છે, આપની જેવી જે ચેનલ મારફત આ ગાંધી સરદારનું ગુજરાત છે, આમાં દબાવી અને સત્યને દબાવવા માટેનો પ્રયાસ કરતા હોય ત્યારે તમારી ચેનલો મારી બહાર આવી છે, તમારી ચેનલો ગુજરાતને અમારી વાત જે દેખાડી છે ત્યારે અભિનંદન આપું છું. આપની જેવી ચેનલો જો અમારી સાથે રહેશે તો આ ગાંધી સરદારનું જે ગુજરાત છે, ફરી વખત જે નિષ્ઠાવાળું ગુજરાત છે બનાવવા માટેના મારા પ્રયાસો છે, એમાં આપનો સહકાર જરૂરી છે અને મને વિશ્વાસ છે કે આપની જેવો સહકાર મળી રહેશે. આપ પણ અનુભવમાંથી પસાર થઈ ચુક્યા છો, મારે કેવું નથી, આપ પણ અનુભવમાંથી પસાર થઈ ચુક્યા છો. આ પ્રકારનું કૃત્ય કરનારા લોકો છે એની સામેનું આંદોલન છે, ત્યારે આપનો પણ સહકાર મળી રહ્યો. તમામ ચેનલો અહીંયા ઉપસ્થિત છે, બધાનો સહકાર મળ્યો. અમરેલીની જનતા તમને દેખાડો અમારા ચેનલ મારફત આજે કેટલા લોકો બેસાડ્યો. આપ મારા આપની મારી મારા મોબાઈલ મારફત દેખાડ્યું છે કેટલી ચેનલના લોકો આજે આટલો તડકો હોવા છતાં બધી જગ્યાએ બેઠા, કેટલી પોલીસ બેઠી છે, કેટલા લોકો બેઠા છે. ગઈકાલે પણ મારો આખો જાહેર ચોક ભરેલો હતો. આ પ્રકારના લોકોનો એક સહકાર મળી રહ્યો છે ત્યારે આપ તરફથી જે આ બધું ગુજરાતની પ્રજાને દેખાડવામાં આવે છે ત્યારે હું આપનો આભાર વ્યક્ત કરીશ.
Thank you Virjibhai, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અને જે રીતે વિરજી ઠુંમરે કૌશિક વેકરિયાના કારનામાની ખુલાસો કર્યો અને ઘણા બધા આરોપ લગાડ્યા કે રેતી ખનન હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, આ દરેક જગ્યાએ કૌશિક વેકરીયા જે છે તેના હપ્તા ચાલે છે. આપ શું વિચારો છો? અને આપ જો અમરેલીમાં રહો છો અને આપનો પોતાનો પણ કોઈ અનુભવ હોય તો ચોક્કસ કોમેન્ટમાં લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.